કે હળીમળીને ભાઈચારાની ભાવના રાખો, તમામ સમાજો હળીમળીને રહો અને જીવનની અંદર આવ્યા એટલે કશું નતા લઈને આવ્યા, જઈને જવાના છો એ ટાઈમે પણ કશું લઈને જવાના નથી. તમારી પરિવારની, ગામની જ્યારે વાત થતી હોય ત્યારે પાંચ માણસો આપણી હયાતી ના હોય ત્યારે પણ યાદ કરે એવી જિંદગી જીવો, એ જ તમારી મૂડી છે. તમે તમારી પેઢીને તમે તમારી પેઢીને પ્રેમ આપશો, તમે ભાઈચારાની ભાવના આપશો તો એ ભાઈચારાની ભાવના રહેશે અને એ તમારા ડીએનએમાં, વારસામાં હોય. મેં હમણાં એક ઠેકાણે વાંચેલી વાત કહું છું અને હકીકત પણ છે કે તમે જેવું તમારા પરિવારને પેઢીને આપો એવા જ તમારી પેઢી થાય. એનો દાખલો મને હું તમને આપું કે પંખી હોય પંખી, એક કબૂતરનું બચ્ચું હોય અને એક બતકનું બચ્ચું હોય, આ બેને તળાવ ભરેલું હોય, એ તળાવમાં જઈને વચ્ચોવચ્ચ મૂકીએ તો જે બતક હોય એનું બચ્ચું શું કરે? પાણીમાં તરે, પાણીમાં તરે. બતકનું બચ્ચું પાણીમાં તરે ને, અને કબૂતરનું બચ્ચું હોય શું કરે? ઉડી જાય. સો આપણે એને કોઈને તાલીમ આપી હતી, એનો વર્ગ રાખ્યો હતો, એના માટે એને કોઈ એના મીટિંગ ઓલી કરી હતી, પણ શું છે, એને વારસા મળેલો છે. વારસા મળેલું કે નહીં મળેલું? એને એના વારસામાં મળેલું છે. બતકનું બચ્ચું છે તો એને વારસો તરવા માટેનો મળેલો છે, પાણી છે તો એને ઉડવા માટેનો વારસો મળેલો છે. એટલે આર્યો એ લોહીમાં છે, એ પાકું છે કે નહીં? પાકું છે ને? તો પછી આપણે આપણા છોકરાને, આપણા પરિવારને, ગામને એ જેવું આપશો એવી પેઢીનું નિર્માણ થશે. હવે કમસે કમ બીજું જે પૈસાથી મળે છે, મહેનતથી મળે છે, મજૂરીથી મળે છે, એટલું તો હાલવું હોય એટલું હાલવું, પણ મફતમાં મળે એટલું તો હાલો. મફતમાં એટલું મળે કે હાજ હવાર બે ભાઈ કે ગામમાં ગમે શેર સંબંધી આવતો હોય એના સામે રાજી કે હસી અને એને કેમ છો ભાઈ, કઈ એના પૈસા તો નથી થતા ને, આટલું તો મફત મળે કે ના મળે? પણ એમાં મોઢા ચડાયેલા હોય ને, અવારમાં ઘણા ખરાના મોઢા એવા હોય કે ભગવાન કરે ના ના મળે. એનો મોઢું જોતા એનો તો દાડો પડે, પણ જેને મળ્યો હોય એનો બગાડે પાછો. અને સતત અને વૈજ્ઞાનિક ડોક્ટરની ભાષામાં આપણે કહીએ કે જે માણસ હસતો ખીલતો રહે ને, હસતો ખીલતો, એ કોઈ પણ ક્ષેત્રની અંદર સફળ જાય. કેમ કે એના જે હાર્મોનિક હોય એનાથી આપણા શરીરમાં પણ સેલ છે બધા આખા કામ કરવા માટેના, એ સેલ જેટલા રાજી રહે, ઉત્સાહ રહે ને, એ તમારે કઈ કામમાં પણ સફળતા લાવે. પણ ઓલા રોતા રોતા માળા ચડાવે તો બધા ગોળા ક્યાં જાય?
બધા ગામમાં થાય, એક એક ખેતરમાં થાય ખરો. એટલે ઘરે કંટાળો જિંદગીની અંદર સમસ્યાઓ આ તે સવારથી કરીને સાંજ પારિવારિક સમાજની આ તે નાની મોટી છે, પણ એના ઉકેલ જાતે લાવીને પણ હસતા રહેવું, ખીલતા રહેવું, રાજીપો રાખવો, કોઈનું સારું ઈચ્છવું. અને આ તો હવે કોમ્પ્યુટરનો જમાનો છે નરસિંહભાઈ. પેલા એમ કહેતા ઘંટિયા કે જે ભોગ જે કઈ ખોટું કરે કે કર્મ કરે એને એની પેઢીને ભોગવવા પડતા, પણ હવે કોમ્પ્યુટર યુગ આવી ગયો બધો ટેકનોલોજીનો, એટલે આઈનો આઈ તમારે ભોગવવાનું, જે કરે એને જ ભોગવવાનું, એમ ઝડપી આવી ગયું. એટલે કોઈ પણ તમારે કોઈ પણ કર્મ સારા કરો તો સારું, ખરાબ કરશો તો ખરાબ. એ કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. ભગવાનને પણ એમના ફળોનું જે કઈ એમના કર્મોનું જે કઈ છે ફળ એ ભગવાનને પોતાને ભોગવવું પડ્યું હોય એવું ભગવાન ખુદ કહે છે. ત્યારે આપણે તો બધા જ માણસ છીએ અને માણસ છીએ ત્યારે જે કઈ નાના મોટી બાબતો આ ચૂંટણીઓ આ તે પતી જાય એ દિવસે પછી રામ રામ કરીને અહીંયાથી છૂટા પડીએ તો ગામનો વિકાસ થાય, તાલુકાનો થાય ને જે ક્ષેત્ર છે એનો વિકાસ થાય. ઘણી વખત તો હું ખૂબ આમ લાગણીથી એનાથી આમ જે અત્યારે હું તમને કહું છું તો હું તો ખુશ રહેવાનું. તમે આમ કલ્પના કરો કે ખુશીની તાકાત શું છે, એક મનોબળની તાકાત શું છે, એક રાજીપાની તાકાત શું છે. મેં અઢી મહિના ચારસો સભાઓ કરી તો તમે એક દાડો મારી ગાડીમાંથી આગેવાન બે ને એ હાથે ઉતરી જતો, બેન થાક લાગ્યો રે. તમે ચારસો સભાઓ કરી, ચારસો સભાઓ મને થાક લાગ્યો કરી. કેમ કે એક રાજીપો, લાગણી, પ્રેમ, સ્નેહ જ્યાં મળો ત્યાં આમ રાજીપો રાખો અને રાજીપો રાખો અને રાજી રહો, મૂડમાં રહો. આમ તમારું મોઢું જોઈને કોકને વોટ આપવાનું મન થાય એવું એવું મોઢું રાખો.